નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. માળિયાહાટીનામાં ગિરનાર હાઈસ્કૂલમાં ધ રૂમી તેજાણી ડિજિટલ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન. માળિયાહાટીનામાં શ્રી આગાખાન ટ્રસ્ટ સંચાલિત શ્રી ગિરનાર હાઈસ્કૂલમાં આજે ધ રૂમી તેજાણી ડિજિટલ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાના વરદ હસ્તે કરાયું હતું. આ પ્રસંગે ગિરનાર હાઈસ્કૂલના પ્રેસિડેન્ટ નલિનભાઈ ભાણવડિયા, પ્રિન્સિપાલ શ્રી અશોક સર, પીઆઈ શ્રી પટેલ, મામલતદાર શ્રી કે કે વાળા, એડવોકેટ શ્રી ડેડી દેવાણી, રાયમલસિંહ ભલગરિયા, સરપંચ જીતુભાઈ સિસોદિયા, મહેન્દ્રભાઈ ગાંધી, પ્યારઅલીભાઈ વડસરિયા, હોસ્ટેલ સુપ્રી શ્રી ખેરુનિશાબેન સારંગવાલા, અમિત સર તેમજ માળિયા હાટીના મોમીન સમાજના મુખી સાહેબ શ્રી કામળિયા સાહેબ સહિત મોટી સંખ્યામાં ગિરનાર હાઈસ્કૂલના વિદ્યાર્થી ભાઈઓ, બહેનો અને વિદ્યાર્થીઓના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગિરનાર સ્કૂલના વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો દ્વારા બેન્ડ પાર્ટી સાથે ભવ્ય સ્વાગત કરાયું હતું. તેમજ આ પ્રસંગે એક વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગિરનાર સ્કૂલના વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સ્કૂલના મદદનીશ ટીચર શ્રી પાંધી સરે કર્યું હતું. અંતમાં સ્કૂલના પ્રેસિડેન્ટ શ્રી નલિનભાઈ ભાણવડિયા અને પ્રિન્સિપાલ શ્રી અશોક સરે તમામનો આભાર માન્યો હતો. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના. TV 18 news Gujarati ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ, એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24x7 કલાક પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ્ય સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંક સમયમાં TV 18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશે, સાહિત્ય, રસોઈ કલા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત અમારી સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેઇલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કમર્શિયલ એડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલા અપડેટ આપીએ છીએ.
અત્રે આજ રોજ માનનીય લોકપ્રિય એમએલએ સાહેબ ભગવાનજીભાઈ તેમજ પીઆઈ સાહેબ, મામલતદાર સાહેબ, ડીડી દેવાણી સાહેબ, મહેન્દ્રભાઈ ગાંધી સાહેબ તેમજ સમાજના તમામ શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં આજ રોજ માનનીય ભગવાનજીભાઈના હસ્તે રૂમી તેજાની લાઇબ્રેરીનું ઇનોગ્રેશન કરવામાં આવેલ છે. અને આ લાઇબ્રેરી જુનાગઢ જિલ્લાની એકદમ લેટેસ્ટ લાઇબ્રેરી છે. અને આ લાઇબ્રેરીના ઉદ્ઘાટન પ્રસંગે હું અને મારી સંસ્થા હર્ષની લાગણી અનુભવીએ છીએ અને માળિયા હાટીનાના વિદ્યાર્થીઓને અને મારી સંસ્થાના વિદ્યાર્થીઓને આ એક નજરાણું અમે પેશ કરીએ છીએ.